મારે મહત્વની એક પંદર વીસ મિનિટ વાત કરવી છે જે અમુક વાતો જીવનમાં વાતડ્યું તાડ્યું જણ જણ જુજવ્યું જેડા જેડા માનવી હેડી વાતડ્યું એમ તકદીર ખુદ ખુદા લખી પણ ગમી નથી ચલન માત્રીની ગઝલ છે સાહેબા બે જાઓ બધા બે જાઓ તકદીર ખુદ ખુદા લખી પણ ગમી નથી સારું થયું કે કોઈ મનુષ્ય લખી નથી અને શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની સી જરૂર કુરાન માં તો ક્યાંય પેગમ્બરની સહી નથી અને કેવા સુકને વિદાય આપી છે પર્વતે કે ઘરે થી નીકળી નદી પાછી ફરી નથી જાય પહાડમાંથી સરિતા નીકળી છે અને सागर સાસરા માં ગઈ છે પણ કોઈ નદી सागरમાંથી નીકળીને તમે પહાડમાં પિયરમાં જાતે નહીં ભારો તમે તકદીર ખુદ ખુલાય ખુદાય નથી પણ ગમી નથી સારું થયું કે કોઈ મનુષ્ય

એને એની મસ્તી જોઈને ને સિકંદર ને એમ થયું કે આની પાસે કઈ નથી અને આને એટલી મસ્તી કેવી રીતે છે અને હું પોણી દુનિયા જીતીને આવ્યો તો એ મારામાં મસ્તી નથી એને પોતે નીચે ઉતરી ફકીર ને પૂછે છે કે મારી પાસે તમે કઈક માગો તો ફકીરે શું કીધું ખબર કઈ જોતું નથી જોતું નથી એમાં અભિમાન નથી હોય દરાય પણ નથી જોતું એમ હોય તો માગું તારી પાસે પણ મારે જોત જરૂર નથી એટલે હું માગું એમ સંતો સાધુ ફકીર કબીર नहीं સબી શું કીધું મને મારી પાસે માગો હું જગતનો સમ્રાટ સિકંદર તમને કહું છું કે મારી પાસે કઈક માગો પછી ફકીરે શું કીધું ખબર તમે ઊભા છો ને ખસી જાવ ને તો મને સૂર્યનો પ્રકાશ બરાબર પડે

જગત નો સમ્રાટ સિકંદર ઘરના ગપ્પા નથી આ ઇતિહાસની વાત છે સમય બગાય છે આની પર હોઈ જાય ને આ કુતરું હું તું નહીં શું હવે આમાં ક્યાં ફેર પડે છે અને ઈ ફકીર એની મસ્તી સિકંદરે જોઈ અને નીકળી ગયો પણ જયારે સિકંદર ની છેલ્લી સ્થિતિ હતી જયારે જોજો જગત પોણું જગત જીત્યું છે ને અને છેલ્લી સ્થિતિ એની અને હવે તો હકીમો બેહી ગયેલા બધા ચકલું ફરકી શકે નહીં કોઈ જવાની મનાય કોઈ આવે નહીં જાય નહીં ક્યાંય નહીં આમ જકડ બંધ થઈ ગયેલું કે હવે ઘડી ઘડી ગણાય છે સિકંદર વિદાયની એવે વખતે ફકીર એવો પાછો છે હાથમાં થેલી દરવાજે આવી અને કે છે મારે સિકંદર ને મળવું છે તો કે નહીં મનાય છે ક્યાં જવાની મનાય છે ક્યાં જવાની જવા દેવા નથી આવતા અરે પણ કે હું ક્યાંયથી આવું દૂરથી આવું છું મારે એને મળવું છે તો કે એની સ્થિતિ ખરાબ છે વૈદ્યો હકીમો બેઠા છે છેલી ઘડીઓ કણાય છે ત્યાં જવાની મનાય છે જેમ સુદામાને કૃષ્ણને મળવા નહોતા દેતા એવી સ્થિતિ સિકંદરની પાસે જવા માટે થકી નહીં થઈ છે હે સુદામાને ક્યાં જવા દેતા તો કોઈ હે પણ અસ્તિત્વ મદદ કરે સાહેબ તમારી અંદરની જંખના જો હોય ને તો અસ્તિત્વ આવીને તમારી મદદ કરી જાય સાહેબ ભગવાન આવી જાય હો કુદરતી રૂપ લઈને આવી જાય અને મદદ કરે અને એમાં કોઈકને કરુણા જાગી કે જાવા ગયો ને એમાં હું વાંધો છે ફકીર આવ્યો છે બિચારો કાકડુદી ઘરે થયું તો ભલેને જાય ગયો હળેરા અને વૈદો તો હકીમોની આમ લાઈન લાગી ગયેલી છે અને આમ સિકંદરની છેલ્લી સ્થિતિ આમ આખું તકડ ટકડ થાય જોવે છે ત્યાં જઈને સામે જીને આમ ઉભો રહ્યો એટલે સિકંદરે કીધું શું આવ્યા છો કે તમને મળવા આવ્યો છે મળવાનું કારણ શું કે તમારા માટે મેં કફન બનાવ્યું છે તમારા માટે કફન બનાવ્યું છું એમ તો કે હા બતાવો હતા એ કફન માં એને હીરા માણે જડી દીધેલ અને આમ પગતું કરીને જોયું તો સિકંદર આમ મરણ પથારી પડે ત્યાંથી શક્તિ આવી આમ આમ સેજ ઉભો થઈ ગયો ક્યાંની કિંમત શું રાખી તમે કે એક હજાર અશરફી અશરફી વખતનું નું ચલણ હતું સાહેબ એક હજાર અશરફી બાપુ એને કીધું એક હજાર અશરફી તો કે એક હજાર ના નથી માર્યો છે મોરું બોલ્યો ને ત્યાં તો હડપ દે હડપ દે હકેલી લીધું અને જેમ નાગડી ને ઘર માં ઘરી જાય એમ થેલી માં કફન મૂકી દીધું અને ફકીર હાલ થઈ ગયો સાહેબ અને સિકંદર એમ થયું નહીં એને બોલાવો પાછો એક હજાર ની પાંચ હજાર દઈ દો એ કફન ઓઢીને ને મારે મરવું છે ફકીરને બોલાવ્યા પાછા તમને બોલાવે તો મારે નથી આવવું તો કે નહીં બોલાવે છે આવો ને આવો આવ્યા ઓલું ફકીર ફકીર કીધું કે ઓલું કફન આપી દો અને એક હજાર અસ્ત્ર ફી લઈ ગયો તો કે ના હવે તમને નથી દેવું હે હવે નથી દેવું કે પાંચ હજાર તો કે નહી દસ હજાર તો કે તારું રાજ મને દઈ દે તો હવે કફન તને હું નો આપું સાહેબ હે કે રાજ તારું મને સાંભળજો મિત્રો ધ્યાનથી સાંભળજો રાજ તારો મને દઈ દે તો આ કફન હું તને નો આપું અને એમ ઇતિહાસ સાક્ષી પૂરે છે કે આમ આમ બેઠો થઈ ગયો અને હાથ જોડી કાકરું કાકળૂદી કરે ફકીરને કે મારે આ કફન ઓઢવું છે જગતનો સમ્રાટ સિકંદર હોવ સાહેબ આ કફન મારે ઓઢવું છે મને કોક રસ્તો બતાવો ને કંઈક રસ્તો ક ને મારે ઓઢવું છે તમે ક્યોય કિંમત હું તમને આપું અને બહુ કાકળૂદી જોઈ લાઇકમાં હાંસું દેખાતા ને તે ફકીર એટલું બોલ્યો કે તારે ઓઢવું જ છે તો કે આ જોઈએ છે તો કા ખુદા વાસ્તે કહી દે તો આપી દે અને જગતનો નો સમ્રાટ સિકંદર બોલ્યો છે ખુદા વાસ્તે આપી દે અને ફરમાન લખી શકે કે મારા મરણ વખતે બધા હથિયાર લશ્કર લાવજો આગળ રહે વ્રત દેશ પાછળ સર્વ દોડાવજો એટલે મારા કવિને કેવું પડ્યું છે કે હિમાલય ન જાવું હજુ હેમાળે ને જાઉં હજુ હેમાળો બના હિના બદલી માટે હેમાળે ન જાઉ હેમાળે ને જાઉં હજુ મારું હેમાળો બનાવું હરીના હરિના ભજન ને માટે હિમાલયન જાવું હૈયું મારું હિમાલો બનાવું મારા હેમા મારા હયામાં હું દયા રાખું કરુણા રાખું દાતારી રાખું સુરતા રાખું માનવતા રાખું એને ક્યાંય જવાની જરૂર નથી સર હિમાલયન જાવું મારું હૈયું ગોંડલ સ્ટેટ ની એક વાત કરીને મારી વાત પૂરી કરી દઉં સમય મર્યાદા ઘણી થઈ છે ગોંડલ સ્ટેટ ની માલિપા બારવટિયા જયારે ખરાબ લૂંટવા આવ્યા તારે નાનો એક ચોકીદાર હતો સાહેબ